મિત્રો, આજ રોજ એટલે કે 25 ઓક્ટોબર 2025ના બપોરના બોલિવૂડ દિગ્ગજ અને આપણા મૂળ ગુજરાતી કલાકાર સતીશ શાહનું આજે નિધન થયું છે. આજે બપોરે 2:30 વાગે તેમણે અંતિમ શ્વાસ લીધા હતા. તેઓ તેમના લોકપ્રિય ટીવી શો સારાભાઈ વર્સિસ સારાભાઈ માટે જાણીતા હતા. તેમણે શાહરૂખ ખાનની ફિલ્મ મેં હું ના પણ ભૂમિકા ભજવી હતી. અહેવાલો અનુસાર સતીશ શાહ કિડનીની સંબંધિત બીમારીથી પીડાતા હતા. પિયુષ પાંડેના મૃત્યુના સમાચારથી બોલિવૂડ હજી પણ સ્વસ્થ થઈ રહ્યું હતું, ત્યારે સતીશ શાહના અચાનક અવસાનથી ઉદ્યોગને બીજો મોટો ફટકો પડ્યો છે. ફિલ્મ અને ટીવી જગત શોકમાં છે. સતીશ શાહે તેમની કારકિર્દી દરમિયાન અસંખ્ય ફિલ્મોમાં અભિનય કર્યો. જોકે ટીવી શો સારાભાઈ વર્સિસ સારાભાઈમાં ઇન્દ્રવદન સારાભાઈ, જેને ઇન્દુ તરીકે પણ ઓળખવામાં આવે છે, તેની ભૂમિકાએ તેમને ઘર ઘરમાં જાણીતું નામ બનાવ્યું. આ કોમેડી શોમાં સતીશ શાહનો અભિનય નોંધપાત્ર હતો. શોમાંથી તેમની ક્લિપ્સ હજુ પણ ઇન્સ્ટાગ્રામ પર વાયરલ થાય છે. સતીશ શાહ મૂળ માંડવી, કચ્છના હતા. તેમની પહેલી ફિલ્મ ભગવાન પરશુરામ હતી. ત્યારબાદ તેઓ અરવિંદ દેસાઈ કી અજીબ દાસ્તાન, ગમન, ઉમરાવ જાન ઉમરાવ જાન, શક્તિ, જાને ભી દો યારો અને વિક્રમ બેતાલ જેવી ફિલ્મોમાં દેખાયા. સતીશ શાહે બોલિવૂડમાં ઘણી અલગ અલગ ફિલ્મોમાં કામ કર્યું. જોકે ટેલિવિઝન ઉદ્યોગમાં તેમનો કૌશલ્ય અનોખો હતો. તેમની 1984ની સિટકોમ યે જો હૈ જિંદગી હજુ પણ યાદ છે. સતીશ શાહે શોના 55 એપિસોડમાં 55 અલગ અલગ પાત્રો ભજવ્યા. ત્યારબાદ તેમણે 1995ના શો ફિલ્મી ચક્કરમાં પ્રકાશની ભૂમિકા ભજવી. ત્યારબાદ તેમણે સારાભાઈ વર્સિસ સારાભાઈમાં અભિનય કર્યો. ફિલ્મી ચક્કર અને સારાભાઈ વર્સિસ સારાભાઈ બંનેમાં તેમણે અભિનેત્રી રત્ના પાઠક શાહ સાથે જોડી બનાવી હતી. પ્રેક્ષકોને માયા સારાભાઈ અને ઇન્દ્રવદન સારાભાઈ વચ્ચેની મસ્તી ખૂબ જ ગમતી હતી. આ જોડીને લોકોએ પસંદ કરી હતી. પીઢ ગુજરાતી એક્ટરે કિડની ફેલ્યોરના લીધે 74 વર્ષની વયે અંતિમ શ્વાસ લીધા હતા. પોતાની કોમેડીથી તેમણે લોકોના દિલમાં સ્થાન મેળવ્યું હતું. તેમણે જાને ભી દો યારો, યે જો હૈ જિંદગી, હમ સાથ સાથ હૈ, મેં હું ના, બીવી હો તો એસી, ફના સહિતની ફિલ્મો અને ટીવી સિરિયલોમાં યાદગાર ભૂમિકા ભજવી હતી. સઈદ મિર્ઝાની અરવિંદ દેસાઈ કી અજબ દાસ્તાન 1978, મુઝફ્ફર અલીની ડિરેક્ટર તરીકે પહેલી ફિલ્મ ગમન 1979, અગૈન સઈદ મિર્ઝાની એલ્બર્ટ પિન્ટો કો ગુસ્સા ક્યોં આતા હૈ 1981, રમેશ સિપ્પીની દિલીપ કુમાર અમિતાભ બચ્ચન સ્ટારર શક્તિ 1982. 1982માં ચરિત્ર અભિનેતા તરીકે એક્ટિંગ કરનારા સતીશ શાહને 1983 અને 84માં બે મોટા પ્રોજેક્ટથી ઓળખ મળી.
1983માં તેમણે કુંદન શાહે ડિરેક્ટર કરેલી બ્લેક કોમેડી ફિલ્મ જાને ભી દો યારોમાં ડિમેલો નામના મ્યુનિસિપલ કમિશનરની ભૂમિકા ભજવી હતી. એમાં તેમની મોટાભાગની એક્ટિંગ એક મૃતદેહ તરીકેની હતી. આ ફિલ્મ અને એમાં સતીશ શાહની એક્ટિંગ આજે કલ્ટ ક્લાસિકનું સ્ટેટસ ભોગવે છે. 1995માં તેઓ શાહરૂખ ખાનની કરિયરની સૌથી મોટી હિટ ફિલ્મ એવી દિલવાલે દુલ્હનિયા લે જાએંગેમાં દેખાયા. આ ફિલ્મમાં તેમણે પરમિત સેઠી, મંદિરા બેદીના પિતાની ભૂમિકા ભજવી હતી. ત્યારબાદ તેમણે અમીર ખાન સ્ટારર અકેલે હમ અકેલે તુમ, ગોવિંદા સાથે સાજન ચલે સસુરાલ, હીરો નંબર વન, સલમાન ખાન સાથે જુડવા જેવી સુપરહિટ ફિલ્મો આપી. 1999માં તેઓ ફરી પાછા સૂરજ બડજાત્યાની વધુ એક સુપરહિટ ફિલ્મ હમ સાથ સાથ હૈમાં પણ દેખાયા. ઋતિક રોશનની પહેલી ફિલ્મ કહો ના પ્યાર હૈમાં પણ તેઓ હતા અને શાહરૂખ ખાન સાથેની ફિલ્મ ફિર ભી દિલ હૈ હિન્દુસ્તાનીમાં પણ તેમણે મહત્ત્વની ભૂમિકા ભજવી હતી. 2000 પછીના વર્ષોની તેમની યાદગાર ફિલ્મોમાં મુઝસે દોસ્તી કરોગે, સાથિયા, ઇશ્ક વિશ્ક, ચલતે ચલતે, કલ હો ના હો, મેં હું ના, મસ્તી, ફના, ઓમ શાંતિ ઓમ, રાવણ જેવી ફિલ્મોમાં સમાવેશ થાય છે.